નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતોને બે હજારના હપ્તા પરત કરવાને લઈને અપડેટ મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીશું આપણે આ સમાચારની વિસ્તૃતમાં. ત્યારે મિત્રો, હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમાં હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હવે કેટલાક એવા લોકોનો હપ્તો પરત કરવામાં આવી શકે છે જેવા કે મિત્રો, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો એક જ ઘરમાં પતિ પત્ની એક સાથે લાભ લેતા હોય તેવા દંપતીનો હપ્તો, કોઈ પણ એકનો હપ્તો પરત લેવામાં આવશે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો તેમાંથી ફક્ત એકને જ આ યોજનાનો લાભ મળશે, જ્યારે મિત્રો બીજાને લીધેલી સન્માન નિધિ પરત કરવી પડી શકે છે. ત્યારે મિત્રો, હવે મળતી માહિતી અનુસાર મિત્રો, વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં લગભગ એક પાંચ હજાર સાતસો તેત્રીસ દંપતી આવવા મળ્યા છે, જેમાં બંને યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. ત્યારે મિત્રો, હવે તેમની સામે વસૂલાતની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, વસૂલાતના સમાચાર મળતા જ સો સો ખેડૂતોએ પોતે જ સન્માન નિધિ રકમ કૃષિ વિભાગને પરત કરી દીધી છે. ત્યારે મિત્રો, અન્ય લોકોની સામે હવે પરત કરવાને લઈને અપડેટ મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનશે. જ્યાં મિત્રો, હવે ગુજરાતનું એક વધુ મોટું સપનું સાકાર થવા જઈ રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે ભરૂચને ભાવનગર સાથે જોડવાની દિશામાં કામ શરૂ કરી દીધું છે. ત્યારે મિત્રો, આ માટે મંત્રાલયે ડીપીઆર તૈયાર કરવા માટે ટેન્ડર મંગાવ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો અરબી સમુદ્રના અખાતમાંથી પસાર થતા એક્સપ્રેસ વેની કુલ લંબાઈ અડસઠ કિલોમીટર હશે. તેમાંથી લગભગ ત્રીસ કિલોમીટર લાંબો પુલ સામેલ હશે. જ્યારે મિત્રો, જામનગર, રાજકોટ, ભાવનગર, ભરૂચ એક્સપ્રેસ વેની કુલ લંબાઈ ત્રણસો સોળ કિલોમીટર હશે. એટલે કે મિત્રો, ગુજરાતને વધુ એક ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ મળી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે ખેડૂતોને દેશી ઘાણી માટે સહાય મળશે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે આ દેશી ઘાણી સહાય યોજના માટે મિત્રો ખેડૂતોને કોલ્ડ પ્રેસ યુનિટ, જેની દેશી ઘાણી અથવા કાણી કાચી કાચી ઘાણી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનો લાભ લઈ શકશે. મિત્રો, આ માટે પંદરથી પચીસ કિલો પ્રતિ કલાક પિલામણ ક્ષમતાવાળી મોટર સંચાલિત કાચી ઘાણી, બાર બાય બાર ફિલ્ટર પ્રેસ મશીન અને જરૂરિયાત મુજબ ડિટોરી મશીન માટે ખેડૂતોને સહાય મેળવી શકે છે. જેની મિત્રો ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે આ રાજ્યમાં ખેડૂતોને બાર હજારને બદલે રૂપિયા પંદર હજારની સહાય. જ્યાં મિત્રો, હવે કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો એક સાથે સહાય પૂરી પાડવા માટે અનેક રાજ્યો કામ કરી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દર વર્ષે સીધા ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા છ હજારની રકમ જમા કરે છે. ત્યારે મિત્રો, હવે તેની સાથે મહારાષ્ટ્ર રાજ્ય એક એવું રાજ્ય છે કે જ્યાં આગળ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા કેન્દ્રમાંથી મળે છે. ત્યારે મિત્રો, નમો કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આર્થિક સહાય પૂરી પાડે છે. એટલે કે મિત્રો, કુલ મળીને બાર હજાર રૂપિયા સહાય પૂરી પાડે છે. ત્યારે મિત્રો, હવે રાજ્ય સરકાર દ્વારા આ ભંડોળમાં રૂપિયા ત્રણ હજારનો વધારો કરવામાં આવશે અને મિત્રો, ખેડૂતોને હવે દર વર્ષે રૂપિયા પંદર હજારની આર્થિક સહાય મળશે તેવું તેમણે જણાવ્યું હતું. જેમાંથી મિત્રો, રાજ્ય રાજ્ય દ્વારા રૂપિયા નવ હજાર પૂરા પાડવામાં આવશે અને કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા છ હજાર રૂપિયા પૂરા પાડવામાં આવે છે. એમ કરીને મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યમાં ખેડૂતોને હવે બાર હજારને બદલે પંદર હજાર રૂપિયા મળશે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ખેડૂતોને ફરી લાગ્યો મોટો ઝટકો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે. જેમાં મિત્રો, વાત કરવામાં આવે તો ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાની વારી આવશે. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને એનપીકે બાર બત્રીસ સોળ ખાતરના ભાવમાં વધારો કર્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જેમાં પચાસ કિલોની બેગ પર ઇફકોએ બસો પચાસ રૂપિયાનો વધારો કર્યો છે, જેમાં પચાસ કિલોની ચૌદ હજાર સાતસો સાત ની બેગનો નવો ભાવ રૂપિયા સત્તરસો ને વીસે પહોંચ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, એટીએમમાં પૈસાને લઈને નવો ફેરફાર. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી એટીએમમાંથી રોકડ ઉપાડવાની ફીમાં વધારો થયો છે. મિત્રો, વાત કરવામાં આવે તો નયા નિયમો હેઠળ હવે દર મહિને ફક્ત ત્રણ વખત જ એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. ત્યારે મિત્રો, આ પછી એક વધારાના વ્યવહાર પર રૂપિયા પચીસનો ચાર્જ વસૂલવામાં આવશે, જે પહેલા મિત્રો વીસ રૂપિયાનો હતો. જો કે મિત્રો, હવે તમારી બેંકને બદલે અન્ય કોઈ બેંકના એટીએમમાંથી તમે રોકડ ઉપાડો છો તો તમારે પ્રતિ વ્યવહાર ત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. આ ઉપરાંત મિત્રો, એક જ દિવસમાં મહત્તમ પચાસ હજાર રૂપિયા પર તમે ઉપાડી શકાય છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.